હું સતપાલસિંહ રાઠોડ, સરલ રાઠોડ, કવિ મંચ કાવ્ય સેતુ કાર્યક્રમ અંતર્ગત અમારી રચના રજૂ કરી રહ્યા છીએ. ગુરુ ગોવિંદસિંહના સુપુત્રો વિશેની આ રચના છે. જોરાવરસિંહ અને ફતેહસિંહની આ કહાની, આજના દિવસે ધર્મ માટે લૂંટાવી જિંદગાની. અજીતસિંહ, જુઝારસિંહ, જોરાવરસિંહ અને ફતેહસિંહ, આ ચાર સિંહ બાળના પિતા મહાન ગુરુ ગોવિંદસિંહ. દાદી ગુજરીબા સાથે થયા હતા બાળ ગિરફ્તાર. જીવતા દિવાલમાં ચણાયા, ન બદલી કદી રફતાર. બાળકોએ જીવનમાં ધર્મ માટે બલિદાન આપ્યું હતું. બંદા બહાદુર સિંહે વજીર ખાનને મારી પાણી માપ્યું હતું. ઇતિહાસમાં નાના બાળકોનું આ બલિદાન ભૂલાવી ન દેતા. ક્રિસમસ નાતાલના ચક્કરમાં મહાસંસ્કૃતિ અભિયાન ભૂલાવી ના દેતા. સૌ ધર્મનું સન્માન કરવું એ તો આપણી પ્રથમ ફરજ કહેવાય. સૌ ધર્મનું સન્માન કરવું એ તો આપણી પ્રથમ ફરજ કહેવાય. કોઈએ આપણા માટે ત્યાગ કર્યો તો આપણું એ કરજ કહેવાય. સંસ્કૃતિ અને ધર્મની રક્ષા કરવામાં જોજો માનવતા ન લજવાય. સંસ્કૃતિ અને ધર્મની રક્ષા કરવામાં જોજો માનવતા ન લજવાય. તમે નક્કી કરો, બાળ દિવસ કે ક્રિસમસ, કયો તહેવાર ઉજવાય? સરલ રાઠોડ, સતપાલસિંહ રણજીતસિંહ લક્ષ્મણસિંહ રાઠોડ, ગામ પઢારિયા, શહેર કર્ણાવતી.